કેમ છો બાળકો? મજામાં છો ને? તો ચાલો આજે આપણે ધોરણ-5 unit 3 Nature's God Gift, એની સ્ટોરી છે A magic garden, એ વિશે આજે આપણે શીખીશું અને તેનો અનુવાદ કરીશું. તો ચાલો શીખવાનું શરૂ કરીએ. There was a school named CM Desai Vidyalaya. CM Desai Vidyalaya નામની એક સ્કૂલ હતી. There was a big playground in the school. શાળામાં એક મોટું રમવાનું મેદાન હતું. In the playground there was a magic garden. આ મેદાનમાં એક Magic એટલે કે જાદુઈ બગીચો હતો. It was very pretty. તે ખૂબ જ સુંદર હતો. Sunflowers and roses stood high against the wall. દિવાલ આગળ સનફ્લાવર અને ફૂલો ખૂબ જ સરસ રીતે હતા. There were also marigolds, poppies and pansies. ત્યાં મેરીગોલ્ડ, પોપીસ અને પેન્સીસ, આ એ ફૂલોના નામ છે, બરાબર? એ પણ ત્યાં હતા. The sunshine fell on this garden more than any other garden. બીજા બધા Garden કરતાં ત્યાં સૂર્યનો તડકો વધારે પડતો હતો. And the flowers danced and sang happily. ત્યાં ફૂલો નાચતા અને ગાતા હતા. જો, આ એક Magic garden હતું, બરાબર? એટલે આપણે ઇમેજિન કરવાનું છે. They said to one another. તેઓ એકબીજા સાથે વાતો પણ કરતા. We have hundreds of little gardener. આપણે હંડ્રેડ્સ ઓફ એટલે કે ઘણા બધા આપણે માળીઓ છે, જે ગાર્ડનનું ધ્યાન રાખે છે એ માળી. They were the children from the school. તે શાળાના બાળકો છે. શાળાના બાળકો બગીચાનું ખૂબ સરસ ધ્યાન રાખતા હોય છે અને જે આ ફૂલોને ખૂબ જ ગમતું હોય છે. One sunny morning, the flowers were talking to the birds. એક સની મોર્નિંગ એટલે કે એક દિવસે ફૂલો એ પક્ષીઓ સાથે વાતો કરતા હતા. A poppy said, "I love all the children, but I love the dear little ones most of all." Poppy એ પક્ષીને કહી રહ્યો હતો કે મને બાળકો બહુ ગમે છે, પરંતુ મને નાના બાળકો ખૂબ જ ગમે છે.
I like them to bring their watering cans and water my thirsty root. તેઓ મને વોટરિંગ can એટલે કે ઝારી દ્વારા પાણી પાય છે અને મારા મૂળને, મારા તરસ્યા મૂળને પાણી પાય છે, એ મને બહુ જ ગમે છે. The marigold said, "Yes, the children are good to us." Marigold એટલે કે ગલગોટાએ કહ્યું કે હા, બાળકો એ ખૂબ સારા છે. They dig the ground so well. તે આ બગીચાને પણ ખૂબ સારી રીતે ખોદે છે. ટુ ડીગ એટલે ખોદવું. The tiny bird says, "We love the children, little children. They are kind and they bring breads for us." નાના પક્ષીએ કહ્યું, અમને આ બાળકો ખૂબ ગમે છે. તે ખૂબ જ પ્રામાણિક છે અને અમારા માટે બ્રેડ્સ એટલે કે ચણ લાવે છે. All the flowers says, બધા ફૂલો કહેવા લાગ્યા, "We must work hard to make our dresses very pretty because the children will be here soon." બધા ફૂલો કહેવા લાગ્યા કે આપણે ખૂબ જ મહેનત કરવી પડશે, આપણે સુંદર અને સારા દેખાવા માટે ખૂબ જ મહેનત કરવી પડશે, કારણ કે બાળકો તરત જ શાળામાં, ગાર્ડનમાં આવી રહ્યા છે. The sun said, સૂર્યએ કહ્યું, "I also will help you because nothing pleases me better than to see the children running about in the gold sunshine." સૂર્યએ કહ્યું, હું પણ તમને મદદ કરીશ, કારણ કે આ બાળકો કરતાં મને કોઈ આટલા આનાથી વધારે આનંદ આપી શકતું નથી. Suddenly the children came out laughing and singing. અચાનક જ બાળકો ત્યાં હસતા અને ગાતા આવે છે. The flowers stopped their songs. ફૂલોએ તેમના ગીતો બંધ કરી દીધા. ટુ લિસન ટુ ધેમ, તેમને સાંભળવા માટે. ફૂલો જે ગીતો ગાતા હતા ગાર્ડનમાં એ તેમને બંધ કરી દીધા, કારણ કે બાળકોના ગીતો એમને સાંભળવા હતા. વન ચાઇલ્ડ સેડ, એક બાળકે કહ્યું, "Oh, look at the tall sunflower." જો આ ઊંચા સનફ્લાવર એટલે કે સૂરજમુખી તરફ જુઓ. After that the sunflower lifted its head very proudly. આ સાંભળીને ફૂલ ખૂબ જ ખુશ થયું અને એને ખૂબ જ ગર્વથી પોતાનું માથું ઊંચું કર્યું.
Another child said, "I love the marigold in its golden dress." મને ગોલ્ડન ડ્રેસ એટલે કે સોનેરી કલરનો આ ગલગોટો ખૂબ જ ગમે છે. The marigold smiled happily. જે ગલગોટો હતો એ હસવા લાગ્યો. It was indeed a magic garden because it had fairies too. આ ખરેખર ખૂબ જ જાદુઈ બગીચો હતો, કારણ કે ત્યાં પરીઓ પણ હતી. They danced and sang sweet songs which only the children could hear. તેઓ નાચતી હતી અને ખૂબ જ સુંદર ગીતો ગાતી હતી કે જેને ફક્ત બાળકો જ સાંભળી શકતા હતા, કોઈ મોટા એ ગીતો સાંભળી શકતા ન હતા. આફ્ટર સમ ટાઈમ, એટલે કે થોડા સમય પછી, the fairies came out dancing and talked with the children. Fairies એટલે કે પરીઓ એ બાળકો સાથે વાતો કરવા લાગી અને નાચવા લાગી. Their dresses were made of flowers. તેમના કપડાં એ ફૂલોથી બનેલા હતા. And their wings of sunshine. તેમની પાંખો સનશાઇનથી બનેલી હતી. The magic garden was quiet that night. Magic garden હતું એ એ દિવસે ખૂબ જ શાંત હતું. The flowers and birds were asleep and dreaming of the next day when the children would came again. ફૂલો અને પક્ષીઓ એ ગાઢ નિંદ્રામાં સૂઈ ગયા હતા અને સપના જોતા હતા અને એવું વિચારતા હતા કે બાળકો હવે ફરી બગીચામાં આવશે. એમ આમ આ Magic garden હતું એ ખૂબ જ સુંદર હતું. બાળકો તેની સંભાળ રાખતા હતા અને બાળકો તેમાં ખૂબ જ આનંદિત થતા હતા. બરાબર? ચાલો ત્યારે આવજો.